નવું નાણાકીય વર્ષ 1 એપ્રિલ 2024થી શરૂ થઈ ગયું છે અને તેમાં કેટલાક નિયમોમાં ફેરફારો કરવામાં આવી રહ્યા છે. આ જ રીતે આ વર્ષે 1 એપ્રિલથી રેલવે પણ જનરલ ટિકિટને લઈને એક એવો નિયમ લાવી રહી છે, જે દેશમાં જનરલ ટિકિટ પર મુસાફરી કરતા કરોડો લોકોને રાહત મળશે. 1 એપ્રિલથી રેલવે જનરલ ટિકિટના પૈસા ચૂકવણી માટે ડિજિટલ ક્યુઆર કોડને પણ મંજૂરી આપવામાં આવી છે, જેના દ્વારા તમે યુપીઆઈ દ્વારા તમારી જનરલ ટ્રેનની ટિકિટ પણ ખરીદી શકશો. દેશના ઘણા રેલવે સ્ટેશનો પર આ સેવા શરૂ થઈ ચૂકી છે. રેલવે સ્ટેશનો પર લાંબી લાઇનોમાંથી મુસાફરોને રાહત આપવા અને ડિજિટલ ઇન્ડિયા તરફ વધુ એક પગલું ભરતા રેલવેએ નિર્ણય લીધો છે કે હવે રેલવે સ્ટેશનો પરના અનરિઝર્વડ ટિકિટ કાઉન્ટરો પર પણ ઓનલાઇન ટિકિટની સુવિધા મળી રહેશે. આ સેવા 1 એપ્રિલ 2024થી નાગરિકો માટે શરૂ કરવામાં આવી છે. રેલવેની આ નવી સર્વિસથી લોકો રેલવે સ્ટેશન પર હાજર સામાન્ય ટિકિટ કાઉન્ટર પર ક્યુઆર કોડ દ્વારા પેમેન્ટ કરી શકશે, જેમાં પેટીએમ, ગૂગલ પે અને ફોન પે જેવા મુખ્ય યુપીઆઈ મોડ દ્વારા ચૂકવણી કરી શકાશે, જેના કારણે ટિકિટ કાઉન્ટરો પર લાંબી લાઇનોમાંથી રાહત મળશે. આ ઉપરાંત હવે છૂટા પૈસાની પણ તકલીફ નહીં પડે. રેલવે દ્વારા ડિજિટલ પેમેન્ટને પ્રોત્સાહન આપવાના હેતુથી ટિકિટ કાઉન્ટર પર જનરલ ટિકિટ ખરીદવા જતા લોકોને ઘણી રાહત મળશે. આ સાથે ટિકિટ કાઉન્ટર પર હાજર કર્મચારી દ્વારા રોકડમાં વધતા તે પાછા આપવામાં ટાઈમ બગડતો હતો, તે સમય બચશે. આ ઉપરાંત રોકડ ચૂકવણીમાં થતી અનિયમિતતાઓ પણ ઓછી થશે. લોકોને ડિજિટલ પેમેન્ટ દ્વારા ઓછા સમયમાં ટિકિટ મળશે, જે સંપૂર્ણ પારદર્શક પેમેન્ટ સિસ્ટમને પ્રોત્સાહન આપશે.